ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
અરે પેલો રોટલો મેકી દેજે, ભય પડ્યો છે. હા, ખરેખર રાતે તો હું વરસાદ પડ્યો છે, હું વરસાદ પડ્યો છે, ધૂમ મચાઈ નાખે પેલા વરસાદ નહીં. અને વાયરો ને વાવાઝોડો ને બધું ચાલુ થયું વળી ભેગું. વાવેતર બાવેતર વળી સારું થશે, સારું સારું હા પડે ખરા વરસાદ.
બધાનું તો બધું સારું જ થશે, હું તો કહું સારું જ થાય ભગવાન માતાજી. પણ હું એમ કહું, થોડું આ બાપાને કહીને આ ઘર બર હોચ કરાવો. આ આખી રાત વરસાદની વાછોડ ને બાછોડ બધું ઘરમાં આવે. ચમનું આ ચૂલા પર ટપક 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 પાણી, રંધાતુંય નહીં. શું કરવાનું મારતો તો કહો કે બાપાને થોડું.
એટલે પણ એ તો બાપો એ છે રીતના હાલ તો કશું આપણે પૈસામાં એવું ચાલતો બરાબર.
પણ ઉનાળો હોય ને શિયાળો હોય ને ગમે એમ આપણે કાઢી નાખે, પણ આ ચોમાસું હોય એટલે આ કાઠું પડે છે, નહીં સમજતા. કોઈક મહેમાન પરોણું આવે ને તો એમ ચમનું કરવું એમ કહેજો મને.
અરે પણ હું એ જ કહું છું, મને ખબર પડે છે કે આપણા ઘર વગર ના ચાલે. બાપા
એટલે બેટા, એ બેટા, હા હા, ગોમમાં જતો લ્યા છોકરા,
હા,
જો ને
ગોમમાં જઈને આવ્યો પણ એટલો ખાબોશિયો ને બધું ભર્યું છે પોણી, તે વળી હું ફરતો ફરતો પાછો મૂકો હેડજે ઘેર જતો રહ્યો વરસાદનું.
બાપા, રાતે છે એટલો વરસાદ પડે છે. પણ
એટલે ઓલે મેં પેલી સાપરીમાં તો કે તે આખી રાત પોણી ટપક ટપક સોટા પળ પળ કરતા હતા, તે મને રાતી તો ઊંઘ આવી નહીં.
હું કહેતો હતો, કીધું સારું આ ચોમાસું તો ઊનનું તો સેવું શકી જબરજસ્ત છે બરાબર.
હા બેટા, વરસાદ તો રહ જ.
વરસાદ જબરજસ્ત પડે છે, કશું ના હોય તો આપણે આટલું ઘર બર કોક બનાવી કાઢો કે ત્યાં આજુ કે રાતે તો અમે આખી રાત બેસી રહ્યો છે ને પેલો એકન પેલો ટેપો પડતી કન પેલો વાહણ મેકી, પેલો ટેપો પડતો ત્યો વાહણ મેકી, આખી રાત જાગ્યો છે બોલો.
બેટા, તારી બધી વાત હાચી છે, મને આ ચિંતા તો છે, પણ શું કરીએ કે છે હવે કોઈ હરખાઈ રહેતી નહીં કે મને કોઈ આવા સાપરમ તમારે રાખવાનું કે મને પેલે સાપરમ પડી રહેવાનું હવા જ થતું નહીં, પણ હવે કરે હું કે છે બેટા.
આ તો બાપા શિયાળો હોય તો આપણે એકનો બે ગોદડો ઓઢીને પડીએ રહીએ, પણ આ તો પોણીમાં શું થઈ જાય બધું પલળી પલળી ગયો.
વાત સાચી, વાત સાચી,
એટલે કીધું આપણને ના હોય તો સારું કોક ભલે આપણા દિવાલો બીવાલો ચણાય ને, ભલે પતરો પણ દિવાલો ચણી જાય આપણો,
ખરી વાત છે,
પેલું વાછોટ ઘરમાં ના આવે બાપા એમ.
ભલે ધાબુ ના ભરાઈએ. હા, આમ બધું પલળી જાય છે બધું સાફ ઘરમાં.
વાત સાચી. અરે આ તો દિવાળી તો છે ને ગમે તે કરી આટલું સોમાવું કાઢો, પછી વળી દિવાળી તો ગમે તે કોક દેવું કરીએ, કોકનું ઉછીના પાસીના કરીએ, પણ આપણે ઘર કરીએ, પતરાવાળું ઘર કરીએ, બીજું તો શું કરું ક્યાં.
પણ લો તાન બાપા,
આ દિવાલો ખાલી ચણાઈ દો ને
હા
લો બાપા, હેડો, ખાવું નહીં?
પથરો તો શું આપણો વાંધો નહીં.
ના, પેલું બંધ્યો હતી મારે બંધો છે કે તો બંધી દોડો પછી સાથ.
લડો તાન, તમે ખાઈ લો, હેડો.
એટલે મેં થોડો નાસ્તો કર્યો પાછો, હેડો ખાઈ લેજો.
સોમાહાના તો કોઈ મકોડા નીકળે છે, કોઈ મકોડા નીકળે છે. હા, રાતે તો પાછું આમ પેલી ભમરીઓ નીકળે છે પાછી ફૂંદો આમ ફર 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 ગોરો હું તો ચાલુ કરતો નહીં, પણ મારી માને છોકરા હવે તો કોઈક બેઠા બેઠા શું કરવા 3-4 દાડોથી તને ઘરમાં ને ઘરમાં બેસી રહ્યા. ડોશીને કહો તો સાર લઈ આય, આવડી પાડી છે તો શું કરે એક પાડી દૂધથી, અને ઘરમાં સારું દૂધનો એ વખો પડે છે ને મેળાવો તો હારે આજે નરવો છું તે ભેંસ લઈ આવું. મારો ભેંસ અત્યારે પૈસા તો પડે છે પણ સારું કોના પણ. હા, એક કામ કરું, મારા પાછો ભાઈબંધ રહ્યો ને વાઘું, વાઘુને લઈ જવું તે ગમે ત્યાંથી શોખથી ખોલી આલશે, કશું વાંધો નહીં. ખેતરમાં ડોશીને તો એ ડોશો ભજે શીખર છે બાજુ ડોશે, એ ડોશી, આ તો સીતામાં બોલ્યો લે એવાનો ખોખરો. એ એને કહેજો કે હું થોડો બહાર ગામ જાઉં છું, મોડો આવ્યો. એ આમાં હાલો. મારા સીતામાં તો કાયમથી એવાનો તો બાપડો ઘોઘળો પાછો કાયમથી હો શકે. આખો દાડો એવા ડોહાના અંગાઈ લડાઈઓ કર કર કરે એટલે બસ ઘોઘળા બેસી જ જાય કે.
હા, હે મેહુલે માંડ્યા છે મંડાણ, આવ્યો ધરતી નો ધણી રે મેહુલિયો. હે મેહુલે માંડ્યા છે મંડાણ, આવ્યો ધરતી નો ધણી રે મેહુલિયો. હા મોજ, હા મારી માની છો ધરતીનો ધણી મેહુલિયો કીધો છે એટલે માની છો ને ખેડૂતો માટે ગીત ગાયેલું છે. વરસાદ આવે એટલે ખરેખર ખેડૂતો ખેતી કરીએ કે હારા પાક પાક. ખરેખર ભાઈ જેને ગીત ગાયું છે ભાઈ ધન્ય છે, ધન્ય છે એની જનતાને કે ભાઈ આ લખનારને કહેવાય છે, ગાનારને કહેવાય છે. અને વરસાદ આવે એટલે ભાઈ ખરેખર રોનક અલગ હોય, સૃષ્ટિ ઉપર પૃથ્વી ઉપર લીલારો સમ થઈ જતો હોય છે. વરસાદ ના આવે તો મનુષ્ય તરસે મરી જાય, બોરોમાં પાણી ના થાય, કૂવામાં પાણી ના થાય. એટલે ચોમાસું, ઉનાળું, શિયાળું આ કુદરતની કરામત છે અને જિંદગીમાં એક ટાઈમ પ્રમાણે ફરતું રહે છે. ચક્રમંડળ કહેવાય આને. એટલે બસ.
વાહ ખેડૂત પુત્ર વાહ.
અલ્યા હા કરવા ભાઈ આવો કે
અરે હું તારનો વાપરતો તો હું આ હું એકલો એકલો બકર.
એવું ગીતો ગાતો તો અને વરસાદ આવે.
ના ના બરોબર છે ભાઈ, આપણે તો શેતીના કોમ, આપણે તો ખેડૂત પુત્ર છીએ ભાઈ જો, અને શેતી ના કરીએ તો તને ખાઈએ હું.
હા આપણે દાદાજી ખેડૂત.
રાજા જ કે ભાઈ કે આપણે શેતો કરશું ને કોઈક અનાજ ઉગાડશું તાને સિટીઓમાં જહા ને બધાય જહા, આપણે નહીં વાઈએ તો શું કરશો?
હા બજાર વાળાને તો ખાવું જ છે કે.
ના પણ અત્યારના માણસો આપણને આપણા મોન નહીં આવતા.
ખેડૂતો મન નહીં હાલતા.
લગી રે તો કયો આ તો કી ગરીબડું. અલ્યા ગરીબડું નહીં, તમારો ભા હેતરમાં અળી અળી વાજે તો ખાય છે ને હેતરમાં હેડી હેડી અને અનાજ ઉગાડે છે, તાણે તમે રોટલીઓ ભાળો છો.
એ વાત સાચી છે
અને આ તો આમ છે ને તેમ છે ને
કડવા ભાઈ, એ વાત સાચી છે. કોથરો વેકવા જો એટલે 2000 રૂપિયા, લેવા જો એટલે 2500 રૂપિયા.
લેવા જઈએ
આપણા આપણા દોણા
કાયદા એવો ના કાઢવાના.
<laughs>
અનાજ આપણું કશું વાંધો નહીં, પણ ઉપરવાળો તો જોઈ રહ્યો છે કે ઉપરવાળો તો જોઈ રહ્યો છે.
ખરેખર લેખ બધા હોય કણ નોંધાવાના
હા જો હમણાં આપણા ઘરમાં કદી કદી જિંદગીમાં કોઈને તાવ તળિયો હોભળ્યો?
ના.
આ આખું પેલું દવાખાનું ભરાઈ ગયું,
સાચી વાત.
દવાખાનું, અને એની ફી હોભળી હોય તોય એ કોણ હોભળે?
સાચી. હાય એ છે બે વાળા હું હતું છે બધા લેતા.
એ ઈશ્વમ બેહવાવાળા. અરે હો, પધારવામાં તો એવું હતું કે હારું એનું પાડોળું છે, પણ હા હારું હવે એ હવે તો હજી લગભગ 2-3 વાર લાગે એવું છે.
હા હા
અને હાલ તો હવે દૂધની થોડી તકલીફ પડે છે, થોડુંક 20,000 જો હમણાં પેલું વરિયાળી નથી, મેં તમને નથી વાત કરી, એ વરિયાળી 2 કોથરા પડી હતી, તે થોડોક ભાવ કો આવ્યો આ તો પડી.
હા. ઓહો,
હા પૈસા થોડો દૂધણી એક ભેંસ લાવવી હતી, તો મૂકું તને ના હોય તો તમારે બાખડી હોય તોય ચાલે ને, આપણે તો પહેલા જ હોય બીજી ચાલે.
બાખરું જોવે 500 500 હાલે ચાલે કે પીવા થાય?
અમારા ડોશી બેને ખાલી છોટો હોજ કાઢે ને છોટો સામેલવા કાઢે એટલે ઘણું થઈ ગયું.
કશું હતું નહીં, ગોઠવી દે હેડો.
તે પણ સારું, પણ તમારા ભાડમાં જો હોય એ બાજુ કયો તો પછી એટલા માટે જ આવ્યો છું હું.
ભાળમો એટલે મારા વેવાઈ છે કે મારા છોડી?
આપણો બુનાઈ થયો.
ઓ મારા છોડી નીકળ એ વેવાઈ દલાલ ભેંસોનો,
હા તો વળી ફટલે નહીં કણ મેર પડી જાય એવું તો મેર આવે તો હોજ જ દોરી લાવીએ.
ભેંસોનો કઠલો જ કરીશ. આવો
હે
હેરો જીએ વરસાદ આવતો કરતો નવરો છું.
નર્વસ છો ને? ઓહો હો, એ તો પેરણ ના આલ્યું લ્યા, પેરણ ના આલ્યું.
500 મને મળશે કા? બસ બસ બસ.
તમે હોય તમે હું કદી વ્યવહારમાં વાઘુ તને ખબર તો છે કે વ્યવહારમાં હું કદી રાખતો નહીં.
વરસાદ
સમ
વરહાર હમણાં વધનાર તો વરસાદ છૂટશે એના વિરાટ ના આવી.
એવું કરીએ. અને આ તો અત્યારે શેરો નીકળી ગયો. અને હું કહું છું
ધરતીનો શેરો દેખાતો નહીં તો ત્યાં શેરો દેખાય.
થોડું પછી ભાવમાં હરખું કરાવજો.
બા મો તમે તાર તો લ્યા ગજારે પેશો કૂટાઈશ, ગજારે પેશો કૂટો 700 700 માં
હા ગજાળો બેસન કૂટું એવું 700
તાન 700 700 તો પેશો આલી દીધી ખેતી નીકળ 700 રૂપિયા જેટલી ટેમ્પો લાવો એટલા લાવો તમે.
ભાડું કે ભેંસ?
બે 700 રૂપિયા, 700 રૂપિયા.
એટલે તારે સમજવામાં ભૂલ હશે. તારો ભાવ 50,000, 70,000, 80,000, 90,000.
ઓહો હા, ભારો 700, ભારું 700 બે લાવવા 700 ભારું.
આ ભાડું 700 છે.
હા ભૂલ થઈ ગઈ.
એ તો ભૂલમાં ભૂલમાં કાઢે ત્યાં જઈને ભૂલી ના જાય પાછું કે અમે પાસે
એ જો કે ભાઈ સોખર કયા કલરની ભેંસ જોવો છે?
એ કલરિંગ ભેંસો રાખે.
તો લાલ, પીળી, કાળી, ધોળી, વાદળી, એ બધી અમેરિકન ભેંસો, જર્સી.
એ કલરિંગનો તો ભાવ વધારે છે કે અમે જર્સી આપણે તો ના પેલી શું કહેવાય, બોરિયું ડોબું, બોરિયું ડોબું એ થોડી દૂધમાં સારી હોય.
હા ચાલે યાર. હા
હા, તે ઓભળજે, છોડીને કહેજે ને, છોડી પાછળ તારે એને હારાને કહે એટલે આપણે વેવાઈ આપણો થોડું સમજે કે મારા ભાઈબંધ છે, મારા ભાઈ છે, એમ કરી થોડું ભાવમાં પટાવજે, બીજું કોઈ તો દોવાન છે તો આમ કરે.
ભેંસો જ આટલી ઊંચી લ્યા તો ટેબલ બે ઉપર છે,
હો
ટેબલ બે ઉપર જો.
મરો ને, મારી માની ચોકર મારી જિંદગી સુખ થઈ જાય, કશું વાંધો નહીં.
આ બળધ્યાએ ગમોણામાં એવું ફરી ફરીને એવું કર્યું છે ને, કાદેવ કાદેવ કર્યો છે. અલ્યા મને તો એટલું બધું ઈચ્છા થાય છે કે આ બેહોને ને બળધ્યાનો એ ગમોણામાં હરખું નખાઈ દઉં તળિયું, પણ પૈસા નહીં. એક બાજુ ઘરની તકલીફ પડે ચોમાસાની, અને આ બેહોને બંધવાની તકલીફ પડે છે. આ જિંદગીનું દુઃખ તો ગમે તે કંઈ કાઢવું તો પડશે જ.
હો મેઠાલાલ,
અલ્યા ખટાલાલ આવ આવ આવ. હા હા, શું છે કયો, શાંતિ?
શાંતિ છે. વરસાદ આવ્યો છે હવે.
વરસાદ તો આવ્યો ને સારું થયું. વરસાદ રાતે ટમ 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 પડ્યા, જો બેઠો ઊભી જ થયો.
પેલો જોનર બોનર એ બધો હરખો બધે ગયો. આ ખાટકાન વીજળી છે પડે છે રાતોમાં.
વાત સાચી છો ખાટાભાઈ તમારી, પણ કરો હું કહેજો હવે સારું.
તો આપણે તો ઘરમાં પહેરીને ઊંઘી જઈએ, પણ આ જાનવર બહાર હોય તો શું થાય? એટલે ઢાળિયા બાળિયામાં ઢાળિયું ના હોય ને તો ઉપર મેણ્યું થોડું આધાર કરજો એમ કે.
ખરી વાત છે. ના ના, વાત સાચી તમારી.
અને આ દાડો આ થંભા આવ્યો, આ જાનવર પેલા તબેલા આમ કે મેણા હેઠ પેલું કરી નાખજો.
ના બળધ્યા તો બંધ્યો છે, પેલી બેહો બંધી છે તો બાઇડિંગ કહું તે અલગ જા પોણી કરવો હતો.
ના ચા નહીં કરો પીવી.
હા હા,
અને હવે દાડો આ થંભા આવ્યો છે ને, હું હેતમ થઈને પછી હું ઘેર જતો રહો કા સોમાહાનો.
પાછા આવો તે આવો તો.
હા તે પાછો આવું હેળો.
હા આવો, હા વાંધો નહીં. હા ખાટાભાઈની વાત તો હાચી છે કે ભાઈ સોમાહામાં આપણે તો ઘરમાં જતા રહીએ, પણ આ જનાવરનું શું થાય? તો એને જીવ તો સજ કે એને હરખી રીતે બંધવો પડે. એટલે આ આવતી સાલ તો જો ને હું તબેલો બનાવું, આમ મસ્ત પથ્થરોવાળો શેડ બનાવું છું જનાવર માટે, ગમે તે થાય.
વાગો આમ ભેંસમાં થાળું જોવું પડે એવું નહોતું પાછું,
ભેંસમાં તો યાર હું તને કીધું ને, હું તને કીધું તું ઘેરથી કે વેવાઈ આપણે ભેંસનો ધંધો કરે છે, પણ તું મોની ના.
પણ નહીં પેલી આપણે જોઈએ છીએ ભાવમાં સારું થોડું બેઠું નાખજો, ભાવ તાલમાં એ પાછો આ બાજુની વ્યક્તિ હોય એટલે ભાવ કરે ના, પણ આપણે તારા આપણે છોડી નીકળી વેવાઈનો તો
એ તો ભાવ વધારે કીધું પણ ઓ સારું થઈ જાય કે ભેંસ મળી જશે.
મળી જાય ને.
અને હાલ તું પાછળ પાછળ દૂધ કોઈનું શાક નહીં ના આવે.
આમ આપણને હેડાડી હેડાડીને થાશી જો હું તમે છોડીને ઘર કેટલા રહ્યું
પેલું નજીક જ દેખાય છે,
આમ નજીક હાથ જ લોબા કરે છો આમ કરીને, પણ એમ નહીં કહેતો છે પણ આમ બતાવજે કે તારું ઠેકોણું નહીં.
5 મિનિટ થાય હેડ આવી રહ્યું જો. હા લેબરા ખૂણામાં રહ્યું કા એ આવો.
હા વાહ નહીં, હા કશું હતું નહીં. હે કારણ કે હોજ પડી ભેંસો ખોરવામાં ખોરવામાં.
હા આવો આવો.
અલ્યા તારી જો 500 વાગ્યા એટલે વરસાદ તો તૈયાર જ થઈ જાય. આખી રાત વરસાદ પાછો આજે આવશે, કાલ તો આવ્યો તો આખી રાત, અને આજે આ બેહોય અમારે તો બંધવાની એવી તકલીફ પડે છે ને. અલે ટીના, અરે બેટા
હા બાબા, શું કહેતા હતા?
કહું છું તાણે હવે હું પેલા આપણે સાપડી બનાવી છે ત્યાં કણ તે જઈને ઊંઘું તાણે એ જાય બરોબર. અને આ રાતનું બાતનું વરસાદનું જોજો પાછો, કીધું થોડું જાગતા રહેજો.
એ તો જાગે તો છે જ કે આખી રાત કાલે જાગ્યા હતા ને, આજે વરસાદનું વાતાવરણ છે તે જાગવું તો પડશે જ કે.
અને બાપા પેલું કાલ પાણી લાવવા લઈ જવાનું ભૂલી ગયા હતા તો કણ તે લઈ જજો આજ.
આ એ તો પીવાનું તો હું લઈ જતો હતો નહીં હો.
ઓવા ઓવા હા.
તમારું શું જ નહીં કે અંદર
અરે આ પેલું મેણિયું લાવ્યો હતો કે તે હરખું બંધ થયું છે, શું હશે તો ખરું, પણ હવે ગોદડો થોડો પલળ્યો છે, પણ એ તો વળી ચાલશે હવે તાણ શું કરે કે.
બીજું મેન્યુ લાવવું છે?
કાલ બાલ જોત લેતો આવજે ને. હા
થોડા પૈસા પડે લેતા આવું બીજું.
અરે
બાપા
આવો બેટા,
અરે આવો,
અલ્યા તારી એ ભાઈ આવો
આવો, શું કીધું? આવો આવો,
બસ મજા બેટા.
મહેમાન આવો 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 આવો
આ પાણી
પેલો પોણી આલજે.
બેટા, ગોદડું બધું લાવજે.
અરે કોઈ
ના ગોદડું લાવવું નહીં,
હા
લાભો નહીં, રાજો કોઈ
કશું ગોદડું લાવવું નહીં. બે
પોણી વણી હાલો.
હા,
હા ભાઈ ઘણા દાડે પધાર્યા તમે તો કહું છું.
ઘણા દાડે પધાર્યા છે. જો કોમમાંથી છો નવરાઈ મળસ,
હવે પાછું હવે તો પાછું સોમાનું પાછું ખેતીનું બેતીનું હોય ને પાછું.
કપવાનું રોપનું બોપ દેવાના અને સારું કરવાનું કોમ મારા એકલા પાસ.
હા હા વાત સાચી, વાત સાચી.
હવે હાથ પાછો વિનું મેલતો નહીં.
એટલે આ બહાર પડે લોટો.
હું જવું કરે છે વોર્ડને બધો.
મારા નહીં ભરાઈ ગયું બધું.
અને આખું હેતર સાયરા સાયરા ભરાય.
મારા આખો આખો શાયડો ભર્યો કપાવ આયા.
હા
હું કોઈ નહીં આવે નહીં આવવાનું, પણ હું તમે જોવો તો વરસાદ પડ્યો તે બધું આખું તળાવના ગોળી આખું ભરાઈ ગયું.
લો.
ઊનનું ચોમાસું પાછું બહુ પેલું એ.
ઓ આગાહી લખે છે ને, મેં પેલું હોભળ્યું હતું ટીવી પર ચોકણ.
તે બાપા આજ વળી આ બાજુ કોઈ ઓય ગયા હતા એવું?
અરે ઓ બેટા, પેલી ચા હમણાં હું પીતો તો પડી જ છે,
હા ઓવા વાહ.
હું તો ચા બંધ કર્યો છે
હાલજે હાલ.
હા, લગ મેં કીધું.
કરવા ભાઈ, હું ચા બંધ કર્યો.
હા
હા, લગ મેં કીધું.
હું જમાઈ કોમકાજ કરો છો કે બધું?
બસ શાંતિ છે. હવે ખેતીનું કરે છે.
ના, સારું સારું સારું, કોમકાજ વાંધો નહીં.
હા, હવે આપણે થોડું ઘણું આઘું પાછું આઘું પાછું કરી જઈએ.
લાગે ચાલે.
ના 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 ના, હવે તાણ ભાઈ ખેતી ટાઈમ ખેતી કરવી એ પડે કે તાણ. તે શું કહેતા હતા ભાઈ?
કીધું શું બાખરું બાખરું હોય ને 1.5 લીટર દૂધ આવે એવું તો
હમ
ચાલે ચાલે, મારા જ
ઓન લેવાનું. તમે ધંધો સજ કે પાછો રહ્યો?
ભાઈ તમે આયા છો તો આ ભલે આયા છો એ તો ના નહીં, પણ શું કેવું છે હવે ટાઈમ ખાસો થયો છે, 500 વાગવા આવ્યા છે.
આ અંધારું થવાય ને હવે.
હા અને ત્રણ ચાર તબેલા છે, બેહો તો મળી રહ્યું, પણ હવે હવારે મેળ આવે આપણે એ ધણી પાસે એ અત્યારે તો ના મળે ને, ખેતરમાં હોય એટલે બેહો તો બધી.
હવે હાથે પાછો એવું આમ તો દોરી જ જવી હતી.
હા તે રો એવું.
હા, ભાવ તાલમાં.
તે ના હોય તો બાપા રહી જાઓ કે આ કડવા બચા ને આવે માર ઘેર, એ બાને રોટલા બોટલા હવારે મસ્ત ખાઈ પીને પછી જજો.
હા હવે તો રોટલા બોટલા બનાવીએ.
અમે અંધારું છે ને, રસ્તો સારો નહીં.
હમ
હા, તો વાંધો નહીં, હેડો તાને આજનો દાડો રહી જઈએ, રાત રહી જઈએ ને સવારે.
હા હા તે
હા, તો હવારે જોઈને જજો.
હો હો,
હો બાપા, વરસાદ અંધારું છે ને જો.
હા, સોટા પડે છે ના તો.
અને ના હોય તો મૂકો બાપા, ખાવાનું બનાવી દે અને ખાટલા બાટલા મેં ઢાળી દે એટલે એ રે ઊંઘે.
હા હા તો મહેમાન તો બે હવે ને બે.
અને બાપા ખાટલા બે જ છે.
હા
અમે ભાઈ ઊંચો તને
હા તો મારે બિલકુલ આવજે, હું આજ ઊંઘવા નહીં જોઉં. હગા આપણે વેવાઈને આજ ને તે હું એ કણ પેલું પથારી કરજે ને નેચર ચાલશે.
પેલો ખાટલોમાં મેં કીધું પલાય છે ને.
હા હા, એક કામ કરજો, હેડજો અંદર, હેડો હેડો અંદર આવો, હેડો હેડો, ખાટલા બાટલા મટાડીએ બે હો, રોધવાની બધું કરાવીએ. હેડો હો બેટા, આપણે રોધવાની ખટકો કરો, હેડો થોડો.
હા હા.
હા બેટા, પેલા એ જવા દે. હાલે,
બસ ચાલશે તારો.
હા ચાલશે. છોકરા પેલો ગોદડો લાય બે.
ઉપર ઉપર ઉપર.
હા
ગોદરું હાલ નહીં, ગોદરા દે.
હોબળી હોકર વટ તો પડતી હે તમારે.
તો સાલા તાણ બીજું તો
આ બધો સામાન પડે છે બધો પાછો એટલે.
આમાંથી બે ખાટલા આયા.
ઉભા લ્યો, ઉભા તો.
આ ગોદડું નહીં નાખું, રહેવા દો કે તો
ગોદરું પાછું પોથરીએ.
હા
પછી પાથરી છે એમાં. ઊંઘતી વેળે પાથરી રાજો. હાલ કોઈ
લ્યો, આવો શંકુ લ્યો, ઓ શંકુ લ્યો, ટેકન.
તાર બાપા કઢીને રોટલા કરી નાખું, ચાલશે?
હા
ચાલે ચાલે.
ખાવાનું તો હાલ આજે બધું
તે જાગે પેલો શીરો બીરાનો કોક સૂજી બુજીનો.
હા હા હા,
હા
લઈ આવ, લઈ આવ, બનાવી દો.
કશું બનાવું નહીં, કશું બનાવું નહીં.
કોઈ બનાવ નહીં.
જમો સાસ લેતો હોઉં ને થોડી સબ્જી લેતો હોઉં.
હા હા, જમાઈ કશું લાવ, ખાલી આપણે શાકનો રોટલો ઘણું થઈ ગયું આપણે.
લેતા આવો કે તમે તો ના પાડો મારે. લેતા આવો.
હા, હું લેતો.
હા, લેતા આવો તો ના પાડો.
કડવા, હું કહું છું હવે યાર આવા ગરમીના ગરમમાં આપણે કીધું છે ને હારું ઘરમાં હોકરવટ છે, ગમે તે કઈ ઈવન તો જો ગોદરો પોથરે ભૂયું ભૂયું ઊંઘી બાપરો ને ઈવન હોકરવટ પડે છે, મને ખબર છે.
હા હા હા, તે ભાઈ
શરમમાં કઈ એક તો નહીં કોક
હા,
તે એવું કરો છો
આપણે બધા તઈને ઊંઘીએ ને એ તો વાંધો નહીં. તમે આ બે ખાટલા તમે ઊંઘો, વાંધો નહીં. હો
એટલે તારી ભૂઈ પથારી કરો.
એ તો હું વાંધો છે આપણે તાણે હવે વાંધો ના, કોઈ એવું શરમ ના હોય.
ના ના,
હો લ્યો, એક ઓમ આવતા રહો એટલે તમને બેસતા ફાવે.
હા વાંધો નહીં, તમે અમે એમાં ઊંઘી જઈશું તો.
હા હો બેટા, ખટકો કરો ખાવાનો, હો જલ્દી કરો.
હા બાપા, હા હા હા, આ રોટલા થાય બાપા.
અને કહું છું પેલી શેતરંજી શું પડી હતી?
એ હું લાવો બાજુ મૂકી.
હા એટલે થોડું મને હોય.
પેલી કાલ ભેની થઈ જતી કે હુકવા નાખી.
ઓ
ગમે તે કોઈ પ્લાન બનાવી અને અહીંથી ખાવાનું કરો. 15 મિનિટનો રસ્તો છે, 15 રૂપિયા ભાડું થશે.
એ વાત સાચી, સારું કહો બાપુ, સારું છોડીને ઘેર આવીને છોડીને એ ભાઈ
સોમા સોમા હું સોમા દારા આપણે બધું વિચારવું પડે.
કશું વાંધો નહીં, હેડ હું કોઈક બોનું કાઢું.
હો બેટા, આ થોડું નળા છે, થોડું એમનું કરજો ને હવે ભાઈ બેસતા ફાવ.
અને હોભળો છો
આવો બે હવે વાંધો નહીં.
બે, તમે આવજો આ બાજુ.
બીડી બીડી પીવો તો લાવો પૂરો.
ના ના, કશું નહીં લાવવું, તમે
હા
એ તો કોક કીધું હું કીધું.
આવજો આ બાજુ.
બાપા, તમારા માટે છાશ ચાશે, દૂધ મંગાવ?
હા,
બેટા, તાર બાપાને નહીં ખાવાનું, મારે નહીં ખાવાનું.
હા હા, ચમ
ના, આમ તો ખાવા ના નહીં કરવા,
રોટલા તો છે ને. હા
પણ ખાઈને જાઓ કે તમે ચાણ આવવાના ભા.
નહીં કરવા. પણ બેટા, મારા થોડુંક પ્રોબ્લેમ જેવું છે.
હા
હું મારા ડોશીને થોડુંક હા સળે છે અને હારું ઘેર મારે પેલી સોડીએ ને છોકરો એ નહીં,
હા
ઓહો, આ છે
હા,
મારા ડોશીને હા સળે છે અને કદાચ છે ને સારું કાલે યાર તમારે લોકો આવવું પડે ખોટું.
ના ના, એવું તો ના બોલશો ને કશું એ તો ભગવાન કોઈ નહીં થવા દે. રો આજનો દાડો રો રો.
ના ના, રો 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 બાપા, રો કે કોક.
હા
રવાનું રવા માટે તો હું તમને ના હોમાંથી ના કીધું મેં
રોકાયું નહીં,
હા,
કે આજનો દાડો રહી જઈએ, પણ સારું તકલીફ જેવું ઘેર છે કે આ તો હું તો સારું ભેંસમાં ને ભેંસમાં ભૂલી ગયું. કાલ સવારે આવી જશું ને અમે.
રોકાય જેવું નહીં.
આ વાસરો ટાળ થોડું હરખું કરજો.
એ તો બધા તારી હતો.
હો બેટા, પેલો વાસરો ટાળ થોડું હમકું કરો એટલે.
હોભળી એ
હા
તઈ તારે ચિંતા કરશો ને.
આવ બસ
એટલે હા
અને અમે
સવારે આવશું, સવારે આવ,
વેવાઈ હગા તમે ના રહ્યા કે વેવાઈ?
પેલું જોઈને મેલો ખાલી હવારે આવી.
સવારે આવશું,
હા
હવારે આવી ગયું એટલે.
બાપા રહ્યા હોત તો.
યાર, તમે રહ્યા ના.
ના ના બેટા, રહી જો તમે વાપરું રસ્તો તો હાથ હમણાં સ્પેશિયલ રિક્ષા કરીને બે જણા ઘેર,
પણ આ રસ્તો હારો નહીં.
ઘેર ભેગા થઈ જાવ.
અને હવારે પાછા સ્પેશિયલ રિક્ષા કરીને આવી જવું.
આવી
તે પોકી ના હોય તો બાપા ફોન કરજો.
હા,
ફોન કર્યો. હા, આવજો.
હા લ્યો આવજો તાનો.
દુઃખ લાગ્યું થોડું રહ્યા તો.
ખાવાય ના રહ્યા.
અરે દુઃખ ના હોય, પછી આવશું તમે તારા 2-3 દાડા ઉધી રહેશું હો બેટા.
હા હા, સવારે
ના માર બેટા, તો તાર માને હા સરસ એટલે બેટા
ખાઈને જ્યાં હોય તો આ પેલા છાસ ને બધું લેવા જ્યાં પા. હા
એ આવજો બે જણા હો, એ
હો.
બાપા, આવજો બાપા.
આવજો.
આવજો.
હું બહાર સુધી મૂકી આવું.
હા, અરે ભાઈ, કિસે રહું નહીં તાણા, કિસે અમારે પેલો કિસે ડોશી મોદો છે. અરે હવે તો રોટલા ખવડાવી દો તાણ, હું કરે લે હોળો તાણા. હવે ના કિસે તે આ બધું પાછું મૂકી દેવા દે તાણા.
કડવા મને હારું શરમ આવતી હતી. આ મારી સોડી ગરીબમાં જઈશ જો અને હોકરવાટમાં શું કરીએ?
જો ભાઈ ગરીબ નહીં, દિલદાર મને એ વેવાઈ જમાઈ આમ દિલદારમાંથી દિલદાર માણસ. આટલું બધું ગરીબી છે, આટલી બધી ગરીબી પણ એને અમીર કહેવાય વાઘુ.
સાચી વાત, દિલના અમીર.
તારી છોડી લાખોમાં જઈશ એમ કે, પણ આપણે સારું આપણે સમજવું પડે કે સારું મને તો સારું ભોન ના રહ્યું પેલી ભેંસ લેવામાં ભેંસ લેવામાં.
સાચી વાત છે. સમજવું પડે.
અને એ બાપડો પેલા વેવાઈએ કે ભૂઈ પથારી કરીશ બે ખાટલા, તો પછી આ છોડીને જમાઈ શકો ને ઊંઘ.
ઓહો, ખોટું પડે. સાચી વાત બાપરો.
તો સારું મુતી મને વ્યવહારે વેરાસરથી કહી દીધું ને તે સારું કર્યું. મારા બોનું કાઢીને નીકળી પડે ને તે સારું કર્યું.
પોકી જાઉં, 15 મિનિટનો રસ્તો છે.
કાલ જાઉં આમ 20-30 રૂપિયાને કાલ સવારે ભાડું લઈ આવશું ને આવી જઈશું. અને હોભળો,
સારી છે. હા
એટલે આ સોમાં આવું છે એટલે ઘણી જગ્યાએ આવું થતું હોય.
હા
એટલે જો અત્યારે વાઘોને છોડીને અમે ઘેર ગયા હતા અને આવું જ થયું.
હા
અને એને બાપડાને સોમામાં સારે કોરેથી વરસાદ ને બરહાદ આવતો, એટલે કોઈ ગરીબ ઘર હોય તો તમે ચોક મહેમાન ગતિ જાઓ તો તમે તમારા રીતે સમજી વિચારી અને ઘર ભેગા થઈ જવું પડે.
હા, ઘર ભેગા થઈ જજો. સાચી વાત છે.
કોકને તકલીફ પડે, કારણ કે મહેમાન કોઈ દાડે એમ ના કહે કે તમે જતા રહો ને અમારું ઓમ છે તેમ છે.
હા,
અને હવને લાગણીઓ હોય, 100 કરોડ પડતી હોય, એટલે આપણે આપણા રીતે સમજી જજો.
કોણ હોકર વટ પર ચોમા બાપરો.
તો આ વિડીયો અમારો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
જય.
જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.